વિરમપુર ગામેથી જિલ્લા પુરવઠા વિભાગ દ્વારા કુલ રૂપિયા 94,611નો ગેરકાયદેસર જથ્થો સીઝ કરાયો. બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલની સૂચના મુજબ તથા જિલ્લા પુરવઠા અધિકારી શ્રીના માર્ગદર્શન હેઠળ મુખ્ય પુરવઠા નિરીક્ષક શ્રી, પુરવઠા નિરીક્ષક શ્રી અને મામલતદાર શ્રી અમીરગઢની ટીમ દ્વારા ખાનગી બાતમી આધારે તારીખ 2/1/2024ના રોજ બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકાના વિરમપુર ગામે ચાચર ચોક વિસ્તારમાં પ્રવીણકુમાર રામદીન અગ્રવાલના ગોડાઉન તથા કરિયાણાની દુકાનમાં ઘઉં, ચોખા, ખાંડનો જથ્થો સીઝ કરવામાં આવ્યો હતો. જે જથ્થો પ્રાથમિક રીતે જાહેર વિતરણ વ્યવસ્થાનો ગરીબોને ફળવાયેલ હોવાનું માલુમ પડતા ઘઉં એક કટ્ટા 48.750 કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા 1316.25, ચોખા 69 કટ્ટા 3354.98 કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા 90,919.95, ખાંડ એક કટ્ટા 50 કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા 2375નો જથ્થો સીઝ કરવામાં આવેલ છે. તારીખ 2/1/2024ના રોજ અમીરગઢ તાલુકામાં આવેલ દુકાનોની આકસ્મિક તપાસણી કરતા કુલ કિંમત રૂપિયા 94,611નો ગેરકાયદેસર જથ્થો સીઝ કરવામાં આવેલ છે તેવું જિલ્લા પુરવઠા અધિકારી શ્રીની અખબારી યાદીમાં જણાવાયું છે. અહેવાલ ભરત પટેલ, સબંધ ભારત ન્યૂઝ, અમીરગઢ, બનાસકાંઠા.